જય હો મા મેલડી. જય હો મારા બાપ દાદાની દેવી માતા મેલડી, સદાય તમારા ચરણોમાં રાખજો. માં, મારા કુળની દેવી, તમારી દયાનો કોઈ પાર નથી. પણ માળી માળી મારા ભાઈઓ,
<laughs> બોલ મારા હિરમલ ભુવા, બોલ તો ખરી, કેમ અટકી ગયો?
મારી દેવી, શું કહું, તમે તો મારા પાલનહાર છો.
હા ભુવા.
તમને તો બધી ખબર છે, મારા ભાઈઓ વર્ષોથી પરદેશ કમાવા ગયા છે.
હા દીકરા.
હજી આજ સુધી એમના કોઈ વાવડ નથી. માળી, મને મારા ભાઈઓ ભેગો કરી દે.
હા દીકરા, મને ખબર છે.
માં, મારે મારા ભાઈઓને મળવું છે.
<laughs> સાંભળ મારા હિરિયા.
સાંભળું છું મારી માં.
હું એક બોલું ને બીજું બોલું નહીં.
હમ
મારા ભાંખેલા કોઈ દી ભોંયે પડે નહીં. હું માતા મેલડી.
ખમ્મા મારી દેવી, ખમ્મા.
હિરિયા, હું નમુડિયાની મૂડી, નોંધારાનો આધાર, માતા મેલડી. કાલ સવારનો સૂરજ ઉગશે એટલે હું તને તારા ભાઈઓ ભેળો કરી દઈશ. મારા હિરિયા, તું ગામના પાદર સુધી એની સામો જાજે, તારા ભાઈઓ પરદેશથી પાછા આવી જશે.
જય હો માં, જય હો. હવે તો માળી, કાલનો દિવસ ક્યારે ઉગે ને ક્યારે હું મારા ભાઈઓને તેડવા જાઉં. મારા ભાઈઓ વિના મને ભેંકાર લાગે છે માળી. ગમે તેમ તોય મારા ભાઈઓ છે ને.
<laughs> હા મારા હિરિયા દીકરા, હવે સૂઈ જા, રાત ઘણી વીતી ગઈ છે. મારા ઉપર વિશ્વાસ રાખજે, હું વિશ્વાસુની દેવી માતા મેલડી.
હમ જય હો મારી દેવી, જય હો.
<laughs>
હા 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 હા. જય મેલડી માં.
એ આપણું ગામ દેખાણું.
એ રામ રામ.
રામ રામ ભાઈ, રામ રામ.
અ, અ અ અ હે, નક્કી કોક મહેમાન છે.
આપણે આમ જઈ હટ ને આ ગામ હમું દેખાય. હા, એટલે જઈ હટ.
મારા ભાઈઓ આવતા લાગે છે. હા, હે ભાઈઓ, મારા ભાઈઓ.
હમ
હા, એ
અરે આ કોણ?
આવો ભાઈઓ, આવો.
હમ લે,
મારા બાપલિયા, તમને બધાને જોઈને હું બહુ રાજી થયો.
હા
તમે બહુ દૂરથી આવો છો ને?
લે,
લ્યો લ્યો પાણી પીવો.
ના ના,
એ ભાઈ, એ આમ છેટો રે, અમને અડમાં,
હે
હમ હા.
આમ આઘો રહીને વાત કર.
હે અરે ભાઈ, આમ ધક્કા મારમાં.
એટલે એ સમજતો નથી, ક્યાંથી આવ્યો છો?
હા
હા, તારો વે જો અને પછી અમારી સામું જો.
હા હા
અમે કોણ અને તું કોણ? આમ જો, હા, અમે કેટલા ઘરેણા પહેર્યા છે. શરમ નથી આવતી નકટા?
હા
અરે કોણ છે તું?
હા
હાલતો થા, હાલતો.
હે,
અરે મારા ભાઈઓ, મને ન ઓળખ્યો? અરે હું તમારો હીરિયો.
કોણ હીરિયો?
હા, અરે હું મેલડી માનો ભૂવો, તમારો હીરમલ ભાઈ.
અમે હિરમલ બિરમલને કોઈને ઓળખતા નથી.
હા, રે રે માડી, મારી વસ્તી મને ઓળખતી નથી. અરે હું પારગરીનો ભૂવો હીરિયો.
કોણ પારગરી?
હે
જા જા, હવે તું અમારો ભાઈ નથી.
હે
એ રામ રામ નરસિંહભાઈ,
એ રામ રામ.
કેમ છો ભાઈ? બધા મજામાં ને?
અરે બહુ મજામાં, તમે કેમ છો? ખુશી આનંદમાં ને?
બાપા લીલા લેર છે, પણ ઈ તો કયો આ ગામના પદરમાં હું આ રગઝગ હાલે છે?
દેવીની દયા. આ જોવાની, અમે ક્યાં ને આ ક્યાં ભિખારી. અમને પાણી પાવા આવ્યો છે ગંધારો.
આખું જગત સુધરી ગયું પણ આ નહીં સુધરે.
અરે
આના હાથનું પાણી કેમ પીવું?
હા હો,
હા,
અરે એનો હરખ ધક્કો ન હોય. હાલો મારા ઘેરે ઉતારા કરો. તમારા જેવા રૂપિયાવાળા દેવી પૂજકના તો અમારે હામૈયા કરવાના હોય.
અત્યારે તો તમે પરદેશમાંથી આવીને ગામની ખૂબ શોભા વધારી છે. તમારા તો સામૈયા થવા જોઈએ, સામૈયા.
અરે મુખી બાપા, અમારે આ ગામનું રામજી મંદિર રહ્યું ને, એમાં દાન કરવાનું છે.
હાલો બાપા, હાલો ઘરે.
હા મુખી બાપા, હાલો નીકળ, આ બલા ક્યાંક અમારો જીવ લે.
જો ભાઈ, તું ગામની પંચાયત ઓફિસે જઈને બધી તૈયારી કર, ત્યાં અમે આવીએ છીએ. હાલો દેવી પૂજક ભાઈઓ.
હાલો ભાઈ.
અરે
હવે સમજી ગયો. હાલો આપણે, હાલો.
અરે રે મારી દેવી, મારા ભાઈઓએ મને જાકારો દીધો માં.
આવો આવો બાપા, આવો બાપલી, આવો.
હા, જો આવી ગયા મુખી બાપાના ઘરે. હાલો ભાઈ, હાલો.
આવો બેહો, આવો
બધું સારું છે.
હાલો હાલો, ઘડીક બે મોઢે હો.
આવો, હા બેહો બેહો બેહો, બધા બેહો બેહો, આવો જોઈ.
હા હા, હે માતાજી, હે ભગવાન,
બેહો બેહો.
હા બેહો બેહો, હા આરામથી આરામથી બેહો.
હે દેવી. હા બેઠા બાપા.
બધું સારું ને? બરોબર ને?
હા હા,
હા હા બાપા, આવ્યા એટલે મારો થાક ઉતરી ગયો.
સારું સારું ને?
હા ભાઈ,
મજામાં મજામાં.
મજો ને? બરોબર.
બસ પાણી લાવી પી, પાણી બાપા,
લાવો લાવો.
હા પાણી પીઓ, બરોબર.
પાણી પીએ કોઠો ઠરી જાય. લે ભાઈ, માતાજી તારું સારું કરશે ભાઈ.
હા દ્યો પાણી, પાણી દ્યો, પાણી આપો.
મુખી બાપા, મજા આવી.
હા અમને પણ આનંદ થયો.
હા, અમે અહીંયા આવ્યા તો આનંદ થયો.
<laughs> દીકરા હિરિયા, સૂતો છો કે જાગે છે?
કોણ? મેલડી? હા હા, માળી.
કા મારા હિરમલ, જોયું ને, તું મારી પાસે દોઢ જાર માંગતો હતો. મને કીધું દોઢ કલમ મને દે અને કલમ પાકી કર. મારી પાસે નિશાની માંગતો હતો ને?
હા હા, મારી દેવી, તમે હાચા હો. મારી જગત મને ભૂલી જાય, મારી વસ્તી મને ભૂલી જાય, પણ તમે મને ભૂલતા નહીં હો માળી.
અરે મારા હિરિયા, હું પારગરી તને ક્યારેય નહીં ભૂલું.
હા માં. હા.
હું તારા બોલે બંધાણી છું.
હમ.
આમ આટલો બધો અધીરો થામા, પણ જોજે હો, તું મને મેલડીને ભૂલતો નહીં.
હા. અરે મારી દેવી, હું તમને કદી ના ભૂલું. માળી, હું તમારો હિરમલ.
હું તને વચન આપું છું, જ્યારે તું મને બોલાવીશ ત્યારે પરદે આવીને તારી સાથે વાતું માંડીશ.
હા. હમ.
તારા અટક્યાને ઉકેલું તો માનજે કે હું મેલડી બોલી હતી.
હા, ખમ્મા મારી દેવી, મારી પારગરી. જય હો, જય હો માં. હા હા હા, જય હો મેલડી. એ આ આ આ
હે હિરિયા બુઆ, તને કાંઈ ખબર છે?
હા હા, હે
આ પાદરમાં શું બેઠો છો? ગામમાં તારા ભાઈઓના સામૈયા થાય છે.
હા હે, બહુ સારું ભાઈ. મારા બાપના દીકરા મારા ભાઈઓના હામૈયા થતા હોય એમાં હું બહુ રાજી છું. મારી પાસે એમના જેટલા રૂપિયા નથી કે મારા હામૈયા થાય.
અરે તારા ભાઈઓ માતાજીનો માંડવો કરે છે, ત્યાં બેઠા મઢમાં બેઠા બધા દાણા જોવે છે.
હા હે, તો તો મને બહુ રૂડું લાગશે ભાઈ. મને હિરિયાને બહુ રાજીપો થશે.
રાજીપો થઈ ગયો હોય તો હાલ મારી ભેળો મેલડી માના મઢે જાય, દર્શન થાશે માના.
હા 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 ભાઈ, ભલે ભાઈ. મારી દેવી રાજી એમાં હું રાજી. હાલો.
હાલો.
હા.
હા બરોબર છે ભાઈ. હે મારી દેવી, આમાં કાંઈક વધાવો દે, પરમાણ આપ. માં દાણે ઉતરી દેવી. હે માં મેલડી.
જય માતાજી.
એ હિરિયા, અહીંયા શું કામ આવ્યો?
હા,
અમારી આબરૂ કાઢવા તું આવ્યો છો? તું અમને ભૂંડા લગાડવા આવ્યો છો?
ના. અરે ભાઈ, હું તો પારગરીનો ભૂવો, મઢડે નો આવું તો ક્યાં જાઉં?
તારે જાવું હોય ત્યાં જા, પણ અહીંથી તું જા.
ભાઈ, હું મા મેલડીની સેવા પૂજા કરવા આવ્યો છું.
તારો જીવ માતાજીના મઢમાં ભરાણો છે ને?
ના ભાઈ, મારે બસ પારગરીનો જ આધાર છે.
આ મઢમાં ચાકળા ચંદ્રવાન બધું બાંધ્યું છે, એમાં તારો જીવ ભરાણો છે ને?
હા
હવે લે ઘડીક તું અહીંયા ઊભો રહે, હું એ સાંકળા અને ચંદ્રવાન બધું લેતો આવું.
હા, ભલે ભાઈ.
એટલે આને તો લોહી પીધું છે બાપા.
એ અહીંયા હાઈલો આવે છે ખોટે ખોટો.
લે આ સાલ લાંબી કર સાલ ને.
હા હા
લે આ સાંકળા, આ સંદર્ભા, અને આ જો આ હળી ગયેલું નાળિયેર માતાજીનું.
હા હા
હો, આમાં તારો જીવ ભરાણો થો ને.
હા.
લે ભાઈ, હવે અહીંથી જા.
ભાઈ, તમને રૂપિયાનું અભિમાન છે. આ તમારો રૂપિયો બોલે છે ભાઈ.
અમારી હમું બોલતો તું. આજથી તારે ને અમારે કાંઈ નહીં.
ના.
અને આ ખંડેર જેવો મઠ છે ને, એને પાડીને નવો બનાવવો છે, સમજો? અને માતાજીનો ભૂવોય નવો બનાવવો છે. જા, સમજો, જા, હાલતો થાય છે. રે મારી દેવી.
હાલો મારા માવતર, મા પારગરી, હવે તો તમે જ્યાં લઈ જાઓ ત્યાં જાવું છે. જય મેલડી માં, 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 જય મેલડી માં.
ભલા રે.
માં, હવે ક્યાં જવું? હે? હા
હાલ મારા દીકરા, હું મેલડી દેવી તારી ભેળી છું.
હા હા
આપણે મા દીકરો હવે એકલા થઈ ગયા.
હા હા મારી દેવી.
હિરમલ, આપણી વસ્તીએ આપણને બહાર કાઢી મૂક્યા.
હા
એના કર્મોની સજા ઈ ભોગવશે.
હા.
આખો એ મલક પડ્યો છે આ મેલડીનો.
હમ.
માં, મારી પાસે તો મુઠ્ઠી ખીચડો કરવાનોય વેત નથી, મુઠ્ઠી દાણાય નથી માળી. હું તાવો શેનો કરીશ? તને જમાડવા એ બધું કેમ કરીશ માળી?
દીકરા, એની ઉપાધિ તું કરવા, હું અલેણાની લેનારી માં મેલડી.
હા હા હમ
આ ગામ હવે ગોબરું થઈ ગયું છે અને આ ગામનું અનાજ હવે મને ખપે નહીં.
હા
હાલ મારા હિરમલ, આ ગામનો સીમાડો વિંધીને અઘોર વનમાં થઈને હાલજે.
હા,
હું મેલડી તારા ભેળી છું.
ખમા મારી દેવી, ખમા. હા હા. એ મા મેલડી. આ આ આ હા. હે માં, આ તો ઘનઘોર જંગલ પાર કર્યું, હવે હું ક્યાં જાઉં મારી માં? હા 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 હા, મારી માં.
હિરમલ, ઉભો રે દીકરા.
હા માં. કેમ માળી, અહીંયા શું છે?
સામે તળાવ દેખાય છે?
હા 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 માં, હા હા માળી,
તળાવના કાંઠે ઉભેલા બે ચાર વાંસ વાઢી લે.
હા હા હા,
એમાંથી એક કંડિયો બનાવ અને એક જોડી બનાવ. કંડિયામાં મને આસન આપજે અને જોડીને તારા ખભે નાખીને બાજુના ગામમાં જા.
બહુ સારું માળી,
અને સાંભળ હિરિયા, મારું નામ લઈને ગામમાં વેપારી ભાઈઓની દુકાને જાજે, ત્યાં જોડી ફેરવજે. વાણિયા વેપારીની દુકાનેથી તને લાલ આંટિયાળી પાઘડી પહેરાવશે, ધોતી અને વસ્ત્રો આપશે.
હા
મોચી ભગત રાઠોડી મોજડી પહેરાવશે.
બહુ સારું માળી, જેવી તમારી મરજી.
તથાસ્તુ.
હા, જય હો માળી. હા.
જય માતા મેલડી, જેનો આશરો એનો ધર્મ. જય મા મેલડી, જય હો દેવી. માં પારગરીના પારખા લેવાથી કોપાય. દેવના દેવસ્થાન માળી લેણાના લેનાર, જગત આખું લેણાનું લેનારું કહેવાય, પણ અલેણાની લેનારમાં પારગરીના ખોટા સમ નો ખવાય. ખમા કરો મારી મા મેલડી, ખમા કરો. મા પારગરીના પારખા લેવાથી કોપાય. હે જય મેલડી માં.
સુખી રે દીકરા.
હા
સામા ખેતરમાંથી તુંબડીના વેલામાંથી બે તુંબડી તોડી લે અને એની મોરલી બનાવજે.
હા હા.
એ મોરલીને ફૂંક મારીને તારી આંગળીઓના ટેરવેથી વગાડજે.
અરે મારી માં, મને મોરલી વગાડતા નથી આવડતું, કેમ વગાડું? હા
સાંભળ સાંભળ મારા હિરિયા, તું એ મોરલીને ફૂંક મારીશ ને ત્યાં તો એ મોરલીમાંથી છત્રીસ રાગ રાગણીના સુર વહેતા થશે.
હા હા હા.
એ મોરલીના સુરથી નદીઓના નીર થંભી જશે. એ મોરલીના સુરથી ઝાડવાની ડાળો હલતી બંધ થઈ જશે.
હમ
ભલભલા ચમરબંધી માણસો એ મોરલીના સુર સાંભળીને ઊભા રહી જશે અને હું સવા વેતની નાગણી થઈને કંડિયામાં રમત માંડીશ.
હમ. ભલે મારી, જેવો તમારો હુકમ.
હિરિયા, હવે વાહ અને ગરીબપણું મેલી દે.
હા
દેવી પૂજક મટીને વાદીડાનો વેશ ધારણ કરી લે મારા દીકરા.
હા.
હું તારી દેવી પારગરી બોલું છું.
જય હો માં. ભલે માળી, હવે તો વાદળીઓ થઈને ગામમાં ફરીશ. આપણે મા દીકરો એકલા થઈ ગયા.
છાનો રહી જા દીકરા, તારા આંસુ લૂછી નાખ. મારે તને દુનિયામાં અમર રાખવો છે. હવે તું જોજે હું મેલડી કેવું રમણ ભમણ કરું છું.
હા માં, મારી મેલડી કરે એવું કોઈ ન કરે. ખમ્મા કરો માતા મેલડી, ખમ્મા કરો. જય હો ઉગતા પોરની દેવી. હા હે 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 હા. જય હો માં, જય બુટિયા બોકડાવાળી, જય માં મેલડી.
અ આ હમ એ હે માં હવા વેતની કાળી નાગણ. એ આ અ આ એ આ હમ આ આ હમ આ જય હો મારી દેવી. હા અ આ અ.
હાલ ભાઈ હાલ, જો તો ખરી વાદીડો કેવું વગાડે છે.
હાલો હાલો ભાઈ. વાહ, અરે વાહ, શું વગાડે છે!
આમ જુઓ.
હા, હાલો આપણે જઈએ.
હાલો. શું? હમ
જો.
હમ હમ આ વાદીડો તો કેવો ગજબનો છે, કેવા મજાના ખેલ દેખાડે છે.
હમ હમ
એની મોરલી વાગે તો નાગણીઓ રમતો માંડે છે.
હમ હમ હા.
અરે બાઈ, આમ જો તો ખરા આ વાદીનું રૂપ. આ વાદીડો આપણા ગામમાં ક્યાંથી આવ્યો હશે? એ ક્યાંનો હશે? પણ તમે તો કઈ બોલતા જ નથી, શું વિચાર કરો છો?
અરે, તમે જેને વાદીડો કહો છો એ વાદી નથી.
અરે આ વાદીડો નથી તો શું વાણિયો છે?
ના ભાભી, તમે મારી વાત માનો કે ના માનો, પણ આ વાદીડો નથી, બીજું જ કોઈક છે.
બીજું કોઈ હોય તો તમે જ કહો, એ વાદી નથી તો કોણ છે?
હું એને સારી રીતે ઓળખી ગઈ છું. આપણી કાળી વેલ છુપાવી કોઈ દી છુપે નહીં. એની મોરલીએ મારા મનડા હર્યા છે. આ વાદી તો નથી, નથી ને નથી જ.
હમ હમ એમ તો તમે કહો, આ વાદી નથી તો કોણ છે?
આ આપણી કાળી વેલ દેવી પૂજક છે. એના કડિયામાંથી નાગણી બહાર નીકળીને રમતિયું કરે છે. એ એની દેવી મેલડી છે.
<laughs> તો હવે એમ કરો, સારા કામમાં શું વિઘન? જો દેવી પૂજક હોય તો એની હારે જ લગ્ન કરી લો ને. આ વાદીડાનું ઘર માંડો તો સુખી થઈ જશો. આવો ધણી ગોતવા જશો તો ક્યાંય નહીં મળે.
હમ હમ ભાભી, મને આવા મેણા મારોમાં, હું તમારી નણંદ છું.
ઘર આંગણે ગંગા નીકળી જશે. તો એટલે તો કહીએ છીએ કે આની હારે લગ્ન કરી લ્યો.
સાંભળી લો ભાભી, મારું વેણ વહમું લાગશે.
અમને કાંઈ વસમું ના લાગે, જે કરવું હોય તે કરી લેજો.
હમ હમ મારે તો વાદીડા સાથે જ લગ્ન કરવા છે. લ્યો, હવે તો એના ઘરમાં જઈને બેસું તો જ હું લાસુડી. આ વાદીડા સિવાયના જગતના જે માનવી કે જે દેવી પૂજક હોય એ બધા મારા મા બાપ. હમ
તો હવે તમે એની હારે જ લગ્ન કરી લ્યો. અમે તો આ ઘર ભેગ્યું થાય. એ હાલો બાયુ, હાલો, એ હાલો.
હમ
શું વગાડે છે?
હમ હમ હમ
જય માતાજી મારા બાપલા.
જય માતાજી મારા વાલા.
હમ હમ હમ
હમ એ અ એ બાય, આ તે શું કર્યું?
હમ
મૂકી દે આ કંડિયાને, ખબર પડે છે આમાં શું છે?
હમ હા, મને તમારી બધી જ ખબર પડી ગઈ છે.
હા,
બોલો, તમારું નામ શું છે? તમારી જાત કઈ છે?
હે વાદી છું ને મારું નામ હિરમલ છે.
હા
પેલા તું આ કંડિયો આપી દે, પછી બીજી વાત કરીએ. લાવ.
હા, હવે તમે સાંભળી લ્યો. ખોટું બોલશો તો બ્રહ્મ હત્યાનું પાપ લાગશે.
હા
તમે દેવી પૂજક છો અને આ કંડિયામાં ઝેરી જનાવર નથી, એમાં તમારી દેવી માં મેલડી છે.
હા હા, હે,
હિરમલ, હું તમને ઓળખી ગઈ છું.
અરે
હું એ માતા મેલડીની ઉપાસક છું.
હા,
હવે તો તમારા હારે જ મારી જિંદગી જીવીને પૂરી કરવી છે.
હમ અરે અરે એ બાય, આ તો શું કરશો?
હાલો, આપણે આપણા ગામ જઈએ.
મેલી દે મારો હાથ.
હિરમલ, હવે તો તમારો હાથ નહીં છોડું. હું જીવું તોય ભલે અને મરું તોય ભલે, મેં તમારો હાથ ચોરાની વચ્ચે પકડ્યો છે અને હું કોઈ દિવસ મેલવાની નથી.
હા
હિરમલ, મને તમારા જેવો ધણી મળ્યો છે અને માતા મેલડી જેવી સાસુ.
હા,
આવા ઉજળા ભાગ્ય કોના? હમ
મા પારગરી, તારી લીલા તારું રમણ કોણ જાણે? તારા ઉડાડેલા કોઈ બેહાડી નો હકે ને તારા બેહાડેલા કોઈ ઉડાડી નો હકે.
હા.
હાય લાસુડી, હવે તો જીવશું તોય ભેળા ને મરશું તોય ભેળા.
હમ
હાય.
ચાલો.
હે મારી દેવી,
જય માં, જય માં, જય મેલડી માં,
હે માં. હમ હાય લાસુડી.
જય માતાજી, જય હો.
જય મેલડી માં, જય હો મારી પારગરી.
હે માં, હું ઘોડો પાથરીને તમારા પગે પડું છું.
હા
હવે આ જીવનમાં મારું કોઈ નથી.
હા હમ
હિરમલને તમારો આધાર છે અને મારે હિરમલનો આધાર છે.
હમ
માં,
હે મારી માવડી, આ જગતમાં હવે અમારા બેયને તારા સિવાય બીજો કોઈ આધાર નથી.
માં, મેં તો મારા ભાઈ ભાભીને છોડીને હિરમલ જોડે જિંદગી જોડી છે.
હમ
હવે અમારો કોઈ આસરો નથી.
હા હમ
આ જગતમાં મેલડીમાં સિવાય અમારું કોઈ સગું નથી.
હા હા માળી, હવે તમે જ અમારા માવતર છો.
હા માં, જય માં.
હે હા, હે જો જો. હા માં.
મારા હીરિયા દીકરા, હું આજથી તમને બેય માણસને ખમ્મા કરું છું.
હા હા
હું આજથી તમારી હિરિયા લાસુડીની ગરીબીને દૂર કરું છું. તમે બેય માણસ પરદેશમાં કમાવા જજો, તમારું ભલું થશે.
હા હા માં, તારા બોલ પ્રમાણે અમે કાલે સવારે સૂરજ ઉગે ને એટલે બંને પરદેશ જવા નીકળી જશું.
હા માડી, તમે અમારી હારે છો, પછી અમને કોની બીક હોય?
હા હા
જેની ભેરે માં મેલડી હોય એનો દુનિયામાં કોઈ વાળ વાંકો ન કરી શકે.
હમ હમ
તમારે સોનાનો સૂરજ ઉગશે, સૌ સારાવાના થઈ જશે. પણ જોજો હા, મને મેલડીને ના ભૂલતા.
અરે મારી માવડી, હું તને ક્યારેય ન ભૂલું માં.
મારી દેવી મેલડી, તમારા નામ, તમારા સમરણ સિવાય અમે બીજું કાંઈ જાણતા નથી.
હા હા
હું બુટિયા બોકડાની અસવારી કરનારી, લોઢાના દાંતવાળી માં મેલડી.
હા માં,
મારા હિરિયા
હા,
હા
લાસુડી, સાંભળો,
હા
બોલો મારી મેલડી માં, તારો પડતો બોલ અમે ઝીલી લેશું. બોલો.
હા માં, તમે જેમ કહેશો એમ અમે કરશું.
દેશ પરદેશ અને આખા મલકમાં ગમે ત્યાં જાજો,
હા
હા
પણ હા, ઢાંક બંગાળમાં જાતા નહીં. હું મેલડી તમને ના પાડું છું.
અમારે દેવ દેવીઓના સ્થાનને એકબીજાના સીમાડા ઓળંગાય નહીં.
ભલે માડી, તમે કહેશો એમ જ કરીશ.
હા મારી દેવી, તમારા વેણને અમે ક્યારેય નહીં ઉથાવીએ.
હા, ખમ્મા કરો માં પારગરી.
હા
હું તમને ખમ્મા કરું છું. તથાસ્તુ.
માં, હે માં.
જય માં.